Gujarat માં HMPVની દસ્તકને લઈ આરોગ્ય તંત્ર એલર્ટ છે. જામનગર જીજી હોસ્પિટલ પ્રશાસને પણ લોકોને સચેત કર્યા છે. તાવ, શરદી, ઉધરસથી શરૂ થાય છે. ડોક્ટર એસ એસ ચેટર્જીએ કહ્યું, વાયરસ શ્વાસ તંત્રને અસર કરે છે. પાંચ વર્ષથી નીચેના અને સિત્તેર વર્ષથી વધુ ઉંમરનામાં વધારે આ વાયરસ જોવા મળે છે. મોટાભાગના દર્દી પોતાની રીતે સ્વસ્થ પણ થઈ જાય છે. આ રોગની કોઈ સ્પેસિફિક દવા નથી. દર્દીને ઓક્સિજન, બાયપેપ, વેન્ટિલેટરની જરૂર પણ પડી શકે છે. જીજી હોસ્પિટલ રોગચાળાને પહોંચી વળવા સજ્જ છે તેવું પણ ડોક્ટર એસ એસ ચેટર્જીએ કહ્યું.
હ્યુમન મેટાન્યુમોવાયરસ એટલે HMPV નામનું જે વાયરસ છે એ એક પ્રકારનો રેસ્પિરેટરી વાયરસ છે, જેનાથી જે આપણે શ્વાસતંત્ર છે એમાં ઇન્ફેક્શન થાય છે. મોટાભાગના કેસમાં આ બીમારી છે તાવ, પછી શરદી, ઉધરસ એની સાથે પ્રેઝન્ટ થાય છે. મોટાભાગના કેસમાં ટૂંક સમય બાદ એ પોતાની જાત મેળે રિકવર થઈ જાય છે. અમુક કિસ્સામાં નાના બાળકોમાં, ખાસ કરીને પાંચ વર્ષથી ઓછા બાળકોમાં અથવા વૃદ્ધાવસ્થામાં સિત્તેર વર્ષથી ઉપરની ઉંમર હોય અથવા કોઈ સાથે કોમોર્બિડ કન્ડિશન હોય, જેમ કે હૃદયની તકલીફ કે ડાયાબિટીસ હોય કે બ્લડ પ્રેશર હોય, એવા કેસમાં આ વાયરસ છે નિમોનિયા કરી શકે, જે એક જાતનું કોમ્પ્લિકેશન ગણાય. આ વાયરસ માટે કોઈ સ્પેસિફિક એન્ટીવાયરલ રૂપની ટ્રીટમેન્ટ અવેલેબલ નથી, પણ વાયરલ નિમોનિયા થાય એટલે દર્દીને ઓક્સિજન અથવા બાયપેપ સપોર્ટ અથવા વેન્ટિલેટર સપોર્ટની જરૂર પડે. તે તમામ પ્રકારની સુવિધાઓ છે આપણે જીજી હોસ્પિટલ ખાતે ઉપલબ્ધ છે અને કોઈ પણ પરિસ્થિતિ ઊભી થાય તો પહોંચી વળવા માટે તૈયારી પણ છે.